દાંતીવાડાના વાઘોર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. દાંતીવાડાના વાઘોર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. 2047નું ભારત એટલે વિકસિત અને આત્મનિર્ભર ભારત. આ છે આપણા જનજનનું સ્વપ્ન. આ સ્વપ્નની ઉડાન તરફનું એક પગલું એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશના દરેક નાગરિકની આંખોમાં ઝલકી રહ્યું છે અને હોઠ પણ પર મલકી રહ્યું છે સૌના સપનાનું ભારત, વિકસિત ભારત. ત્યારે આ સપનાને સાકાર કરવા ભારતના દરેક વ્યક્તિ સુધી જન કલ્યાણની યોજનાઓ પહોંચાડવાના હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર રાષ્ટ્રમાં ચલાવવામાં આવી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ થકી ગામે ગામ ખૂંદી સરકારી યોજનાઓના લાભ સાથે છેવાડાના તેમજ વંચિત લોકોને સાંકળી લેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જે અન્વયે દાંતીવાડા તાલુકાના વાઘોર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું. ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં ગામની બાળાઓએ અક્ષત ફૂલડે વધાવી રથનું સ્વાગત કર્યું અને આ પ્રસંગે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની ગ્રામજનોને જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને પ્રમાણપત્ર અને સહાય વિતરણ કરવામાં આવી. આ કાર્યક્રમ અન્વયે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓએ પોતે મેળવેલ વિવિધ સહાયની સાફલ્ય ગાથા રજૂ કરી હતી. આ સાથે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અન્વયે આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું અને મહાનુભાવના હસ્તે ગ્રામ પંચાયતમાં 100% નલ સે જલ યોજના અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી બદલ પ્રમાણપત્ર આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આ પ્રસંગે સર્વે ઉપસ્થિતોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ કરેલો સંદેશો સાંભળ્યો હતો. ભારતની વિકાસ યાત્રાને પ્રદર્શિત કરતી અને પ્રદર્શન ફિલ્મ પણ સૌએ નિહાળી છે. આરોગ્ય વિભાગના સ્ટોલ ઉપર નાગરિકોના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનો વિકસિત ભારત માટેના શપથ લઈને દેશના વિકાસમાં વધુને વધુ પોતાનું યોગદાન કરાવવા આપવા સંકલ્પબદ્ધ થયા હતા. અને આ પ્રસંગે રાજકીય આગેવાનો સહિત ગામના સરપંચ અને ગામના આગેવાનો, વિવિધ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા.